સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે જન્માષ્ટમી હે, તો બધા મિત્રોને જન્માષ્ટમીની શુભકામના. ને આજે અમારા કાનુડાનો એ જન્મદિવસ છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો આજે શીતળા સાતમ હે તો શીતળા સાતમની બધાયને હાર્દિક શુભકામના. આજે શીતળા સાતમ હે તો અમારે શીતળા માતાજીના મંદિરે દર્શન કરવા જાવું હે, તો હું ને મમ્મી ને શિવમ ને બધાય થઈ ગયા હે તૈયાર.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધા મિત્રોને. જો આજે શીતળા સાતમ હે, તે શીતળા સાતમની બધાને હાર્દિક શુભકામના. ને હું ને શિવમ ને ભક્તિ ને બધા તૈયાર થઈ ગયા. તે હાલો હવે જો શીતળા માતાજીના મંદિરે દર્શન કરવા જવું હે. ચાલો હવે શીતળા માતાજીના મંદિરે દર્શન કરતા આવીએ. થઈ ગયા હઈ ને હવે શીતળા માતાજીના મંદિરે જવું હે. અમે શીતળા માતાજીના મંદિરે આવ્યા હઈએ શીતળા માતાજીના દર્શન કરવા. તો ચાલો શીતળા માતાજીના દર્શન કરી લઈએ. પછી શંકર બાપાનું મંદિર છે અહીંયા, શંકર બાપાના દર્શન કરીએ, પછી ઘરે જાઉં. ચાકણી શીતળા માતાજીના મંદિરેથી દર્શન કરીને આવતા રહ્યા ને આવીને સિરાવી કરી લીધું હમણાં. સિરાવીને જો શિવમભાઈએ તો શિવમભાઈને તો નવા કપડાં બહુ ગમે નહીં, એ કૂણા કપડાં પહેરીને માંડ્યા ટ્રેક્ટર ને જેસીબી લઈને રમવા. ને અમારે અહીં ભાણવડ સાતમ આઠમના મેળા તો હોય નહીં, તે હવે પોરબંદર જાવું જાવું કરે છે, તે મેળો એ થઈ જાય ને આટો એ મરાઈ જાય. હમણાં કેદીના પોરબંદર ગયા નથી આટો મારવા, તો એ આટો એ મરાઈ જાય. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે જન્માષ્ટમી હે, તો બધા મિત્રોને જન્માષ્ટમીની શુભકામના. ને આજે અમારા કાનુડાનો એ જન્મદિવસ છે. અમારા શિવમનો આજે સો વર્ષ પૂરા થયા છે. તો અમારા શિવમનો જે આજે જન્મદિવસ છે, તો બધા મિત્રો અમારા શિવમને હેપી બર્થડે કહેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે મારા ભાઈ કાનુડો બન્યો હે. આજે કાનુડાનો ને મારા ભાઈનો બેનો હારે જન્મ દિવસ છે. મારા ભાઈનો મારા ભાઈ છ વર્ષનો થયો, તો કોમેન્ટમાં બધા હેપી બર્થડે કહેજો.
ને લાઈક ને શેર કરી દેજો ને કોમેન્ટમાં લખી દેજો શિવમ હેપી બર્થડે. કાનુડો હેપી બર્થડે લખી દેહો તોય હાલશે. તમને કાનુડો ગમ્યો હોય, કાનુડો જો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મારી ચેનલનું નામ છે શિવમ ફેમિલી બ્લોગ. હા, તો જરૂરથી જોજો.